જોતા બેનનો બંગલો તા જો, બંગલો તા જો, હે તમને કહું, એ બિસાડા કેટલું આ બધી કમાણી કરી ત્યાં અહીંયા જો અસલ બંગલો થઈ ગયો બેનને, તમને કહું. પણ એને ભોગે એવો દીધો ને છોકરાઓને ભણાવવામાં ગણાવવામાં, ગામડામાં હતા લે નકર, હે. પણ જો જો કેવું અસલ થઈ ગયું ઘર તા જો, લાઈટું બરસતી એમ થાય કે હાવામાં આને જ છે હો. હાવ પાછું પાસે કેવું અસલ હે, રોડ રોડ ઉપર છે પાછું તી કેવું અસલ લાગે. હું તો એમ કહું તમને કેવું અસલ ઘર છે હે.
આ બધુંય છે ને મહેનત કરે તો થાય, બધુંય મહેનત વગર કંઈ નથી થતું હે. હાસવીએ કરીએ તો બધુંય થાય ને બધુંય છે ને આપણે ભોગે દેવો પડે હે. બે માણસને દેવો પડે ને માને દેવો પડે, બાપને દેવો પડે ને બધાય ભોગ દે ને તો છે ને બધુંય થાય છે, નકર કંઈ થાય નહીં. હું તો હાસી વાત કરું તને, તને ભલે દુઃખ લાગે પણ આપણે છે ને મોટાને ક્યાંય નીકળવા જ ન દીધો. ના, એને ક્યાંય કંઈ ખબર ન પડે, એને ક્યાંય કંઈ ખબર ન પડે. એમાં ને એમાં જ છોકરો બિસાડો વાહે રહી ગયો. હું તને હાસી વાત કરું, નીકળવા દીધો હોત ને તો એને કંઈક હોત અટાણે. ન્યા ને ન્યા ગામડામાં ને ગામડામાં રાખી મૂક્યો. જો જોઈએ, નકર આપણા સંદીપને જો નીકળી ગયો કે ના બા મારે ભણવા જાઉં, અટાણે ક્યાં આગળ પૂગી ગયો હે. છોકરાઓને કરવું હોય કરવા દેવાય, આપણી પાસે ને પાસે ન રાખી મુકાય. હું તો હાસી વાત કરું તને, દુઃખ ભલે લાગે તને, પણ હું તો જો સી છે એ વાત તને કરું છું હે. હા, શું ખોટું મારી વાત તું મને કે.
ઈ તા બરાબર બધી વાત, પણ મને બાયણું ખખડાવું ને હરમ થાય હે. પાછું ભલે મેં બેનને એમ નથી કીધું કે અમે આવી રીતે આવ્યા નામ છે ને, એને તો એમ કે બેન બિસાડી રોકાવા આવે. કોઈ દીને એવું નથી થયું ને કે બેન આવીને તી તો એમ હરખમાં છે ને એમ નથી ખબર કે આપણે આવી રીતે વવે કાઢી મૂકાને બાયડી થઈને બાયધીને હે. એટલે આપણે એમ થાય કે કેમ બેનને કેવું, પણ ધીરે ધીરે કઈ આપણે હે બનેવી હામું આપણે કેવું ખરાબ લાગે. ઘરમાં આવી હે ની વહુ, એને તો માં દીકરો ને વહુ ને કીવા હારા કીવા હારા. તમે જોવો તો મને તો એ જ વિચાર થાય. કંઈ નહીં, હવે કંઈ કહેતા નહીં તમને એટલે કહું હો. વળી તમે ક્યાંક વાત કરી દ્યો નહીં કે અમે આવી રીતે આવ્યા. આપણે છે ને એમ કંઈ કહેવાની જરૂર નથી થતી એને કંઈ કે અમે રોકાવા આવ્યા, એ કે કે હાલને તારે બેન કહે કે થોડાક દી રોકાઈ આવીએ, બરાબર ને? બીજું કંઈ તમે કહેતા નહીં.
ના બાપા, મારે શું કહેવાનું હોય, તમે બે બેન વાતું કરો, હું તો કંઈક આમ થોડાક દી આવ્યા પછી આપણે કંઈક કરી લેવું, બરાબર ને? 4-5 દી ત્યાં કાઢ લઈએ, વાં કંકાસમાં રહેવું એના કરતાં શાંતિથી 5 દી અહીં રહીએ, આપણો જીવ મોકળો થાય. હું તો એમ કહું, બરાબર ને હે? પણ શું કરવું હવે, આપણી આવી પરિસ્થિતિ છે તો બીજું શું કરવાનું થાય?
અરે આવો આવો જાનવી ભાભી, કેમ છો? મજામાં ને? લે મમ્મી, ક્યારે આવ્યા ભાભી? તમે તો ખબર ન પડી હો ભાભી આવ્યા. મજામાં ને? હું તો ક્યારની મમ્મીને કહેતી હતી કા મમ્મી કે મેં તો કે દિવસના જાનવી ભાભીને જોયા જ નથી. કેમ છો? મજામાં છો ને? અરે હા હા, કેમ છો સોનલબેન? મજામાં ને? કેમ છો? મજામાં છો ને સંદીપભાઈ? મેં કીધું કે હાલો ને, મમ્મીને જયદીપને ફોન કર્યો ને તો કે સોનલબેન આવ્યા છે. હું કહું હાલો હાલો, મમ્મીને કહું કે મારે મળવા આવવું જ છે. હું કહું કેટલો ટાઈમ થયા, એમ થાય કે આવીએ આવીએ. તે દિવસે જો ને અમે કા મમ્મી મંગળસૂત્ર લેવા ગયા તો અમારે આવવું હતું તમારા ઘરે, પણ મેળ જ ના આવ્યો. સોનલબેન કેમ છો? મજામાં ને? કેમ છે તમારી તબિયત હવે ઈ મને કયો. એ વાત તો સાચી છે હો ભાભી. બેસો ને, મજામાં ને બાકી? હે, હું કે તબિયત તમારી? મમ્મી પપ્પા બધા મજામાં ને? હે મમ્મી, કા હું તો ઈ જ કહું કે જાનવી ભાભીને કે દીની નથી મળી. કેમ ભાભી આવા દુબળા થઈ ગયા કે ડાયટિંગ કરો છો? અમાર જેવાને શરીર ઉતરે નહીં, જો તો ખરી. હસવાની થાય કા ભાભી? આવા જ સરસ લાગીએ હાવ, પછી ઢેબા જેવા થતા જાય ન લાગીએ કા મમ્મી? સાચી વાત ને? એ જય શ્રી કૃષ્ણ મનીષાબેન, કેમ છો? મજામાં ને? હું કાલ મનીષાબેન ને એની આટો મારતી આવું. કહું શું કરતા હતા? મજામાં છે ને? તી હું કયું ની ખખડાવું ખખડાવું કે મનીષાબેન ખોલતા નથી, કામ કરતા લાગે. હું કહું શું કરતા હતા મનીષાબેન? આ રહી, બોલો ને, હું કામ હતું તમારે કઈ? <laughs> છે ને મારે ઓલું શું કહેવાય, આ રસોડામાં હતી તી કઈ સંભળાણું નહીં. તી તમે એવા શું કરે? તમારા હાહુ બધા મજામાં ને? હે હા, મારા હાહુની હમણાં છે ને ઈ કે કે એની બેન ને લંડન છે ને તે હમણાં આવ્યા. તી કે કે હાલો નહીં કે મારા હહરા બે આટો મારવા ગયા. તી છોકરો ને હમણાં છોકરી હુવરાઈવા ખીજાઈને રીએ નહીં, પછી એકલા હાથે આપણે થોડુંક અઘરું પડે મનીષાબેન. તી ઈ ગયા છે. તી હું કહું મનીષાબેનને પૂછતી આવું હમણાં તમારે ક્યાં કંઈ થયું વાડીમાં ને. તી મનીષાબેન, તમારે કંઈ કામ કરાવવાનું હોય તો કહેજો, તો હું કામ કરી જઈ. હું કહું તમારે એમનું ઘર રહ્યું તી કચરા પોતા કે ઠામ કે લુગડા કરાવવાના હોય તો મને કહેજો, તો મારે હું કંઈ વાંધો ના આવે એમ. ઘરમાં આપણે જોયું જોતું હોય ને, જો તમારા ભાઈએ જાય, પણ હું કહું કે આપણે થોડુંક કરીએ તો આપણે છોકરાને કંઈ લઈ દેવું, કરવું, ખવડાવવું તો વાંધો ના આવે ને એમ. તે હું કાલે મનીષાબેનને પૂછતી આવું કે જો એક બે ઘરના કામ રાખ લઉં ને તો મારે પછી હું કહું કે છે ને વાંધો ના આવે. હું કહું જો તમે કહેતા હોય તો મને હું કહું જરીક કહેજો ને. એ હું કરો મમતાબેન? અટાણામાં જોતા લોટ સારો ને અટાણામાં હું આ સા ને આ તે જોતા તો પડ્યું. તમે હવે હાવ રહોડું હમું નથી કરાવી લેતા, હાવ કેવા છે. પછી જરાય લોભ ન કરાય, કરાવી લેવાય. <laughs> તમને ખબર છે ઓલી વા ગઈ છે વહુ? કોણ? પુષ્પાબેન? અરમાં ક્યાં ગઈ? હું તો મને કંઈ ખબર નથી. હું તો એને ઘેર મૂકવા ગઈ હતી, રાયડું નાખતી હતી, રાયડું નાખતી હતી. હું કાં તો જો રાયડું નાખે છોકરીને માં ઠપાટું મારીને કંઈ હુઈ જા હુઈ જા હુઈ જા એમ કરતી હતી. ને ઓલો તો ક્યાં કે કામે ગયો. હું કાંઈ રે માં જોતા ખરી આની તો હાવ ઉફાળો લીધો. હું કહે ઈ ક્યાં ગઈ સ્વરી? એ ગઈ છે મનીષાબેન ને ઘેર. ખબર નહીં, માથે તાળું મારીને ગઈ. છોકરા તા હુતા, એકલા મુકાય હે? રહોડામાં બધું પડ્યું હોય ને આ તેને કેવી ઉપાધિ, છોકરાને મૂકીને ગઈ. હા, હોહરા હોય તો કઈ વાંધો ના આવે, પણ મનીષાબેનનું શું કામ હે, હું એમ કહું. ખબર નહીં, એમ જાતી હતી, મેં તો પછી બોલાવી નહીં કે ના રે ના, એક તો હું બાતતી હોય એના ઘરમાંથી ખીજમાં હોય તો આપણે ક્યાંય મૂકી આવે હે મમતાબેન? તો કવિતાબેન પાછી નામ હું તો ભૂલી જાઉં, મારું મારું નામ બોલો. તી સેને હું કહું કે ક્યાં જતી હવે, કેમ ખબર? હું કહું કે હે તી ઈ જ કહેતા હતા, કહું કે મનીષાબેનનું કામ હે, જઈને પછી મનીષાબેનને પૂછવા જાઉં કે શું કરવા આવ્યા હતા ઈ કા? હાસી વાત છે તમારી, શું કામ હે? મને જ વિચાર થાય છે, મનીષાબેનને એના જાય નહીં, મકાન જોવા ગઈ હતી બે હા હો, ખબર નહીં હું કામ હોય છે. એક તો લેપરી એવી, તમને ખબર છે ને? હા હા, બુદ્ધિ વગરની માં છોકરાને ખીચાતી હતી ને તે હું કાં હારું ડોહો ડોહી વયા ગયા હતી, નકર આ બિસાડાને જીવવા ન દે. હાસુ કહું, હા હા હા, હું ભાઈ કંઈક થોડુંક તો ઓલું કરાય ને, કંઈક ગયા હે કામ હે તે ખબર નહીં. હવે મનીષાબેનને હું તો પૂછી લઈ. મનીષાબેન તમારી બાકી બેનપણી છે, તમને ખબર છે. આપણે તો ક્યાંય કોઈ ન્યા જો ઓલું નથી રાખ્યું, બધાને હારે હારા હારી જ રાખી હે. કોઈ દી કોઈ એમ ન કહી લે કે જો આ નામ છે ના નામ છે. હાસુ બોલો હે. હાસી વાત છે તમારી, આ સે ન કરે એવી કઈ હવે જવા દેવાય આપણે. હું કા હું તો હમણાં જઈ મનીષાબેન ત્યાં, કાલ ઘડીક તમારે બેસી જાવ ને તો હું કહું પૂછતે, મને એમ કે તમને ખબર હશે, કવિતાબેન ને તમને નથી ખબર. ક્યાં મંગુ માસી શું કરે? એ હું તા એ છે ને હું તા આજીને તાવ આવી ગયો. લે, આ લોકો ગયા નહીં ને ઉપાધિમાં એને તાવ આવી ગયો કે બા તમે તો ઉપાધિ કરો માં, મારે પછી હાસો વાઘરા થાય તી જો લોટ સાયરો, દહીંનો સાયરો ને તે કાલી બધું ડબ્બામાં ભર લો, મને ન ગમે એમ. તે બધું ભરી લીધું, પછી ટોપલીમાં શાક કર્યો, લોટ બાંધવો હવે હમું હમું કરવું જો આમાં રસોડામાં કરાવું, રસોડું પણ આમાં પછી બધું જોવું જોઈએ ને આપણે હે. એટલે તી બસ જો હમું હમું કરી ને પછી બસ રોટલી કરવી સાસે. હાલો બેસી જાવ નાસ્તો કરવા. એ વાત હાચી છે હો તમારી. <laughs> તો થાય ના ના, હાલો ઓલી વાર જઈને પછી હું કહું કઈ આમ હો ને. હારું લ્યો, હાલો જાઓ હવે, જોતી આવું પછી તમને વાવડ આપી હો ને. આપી આપજો ને, એમાં હું ન્યા હે ખબર પડે ને આપણે હે, હાસુ ખોટું <laughs> ખબર તો પડે કે હું છે હું નહીં, આપણે ઓલું કરે તી બરાબર ને હે. તમને કહું છું ભાભી એવા છે, બોલાવો તો ખરી પણ. તારું બોલવાનું બંધ થાય તો હું એને કહું ને કેમ છો કેમ નહીં. તું એક ધારી બોલે તો હું કેમ એને કહું મજામાં કે નહીં? તારું જરીક બંધ કર મોઢું તો હું કહું ને કે કેમ છો બેન. હમ. જય શ્રી કૃષ્ણ, કેમ છો, મજામાં ને? હે હા, હું કહું સોનલ વાત કરી લે પછી તમને પૂછું કેમ છો કેમ નહીં, બાકી અમારો વારો આવવા દે નહીં સોનલ બોલવામાં કા <laughs> હે. ના રે ના જીજાજી, એવું કંઈ નથી. કા સોનલબેન? <laughs> હું તો એમ જ કહું છું, સોનલબેન જેવા ડાયા તો મળે નહીં કોઈને. કા કા મમ્મી, સાચી વાત ને? હા, સાચી વાત છે તારી. તમે બધા બેહો, હું સા મૂકી આવું. ને છે ને જયદીપ આજે જ નથી લે, ઈ છે ને તાર પપ્પા છે ને ભેગો કામમાં ગયો. ઈ કે છે ને આજ જવાનું છે તો પપ્પા ભેગો જાવી કે. પણ જાનવીને વળી કીધું હે જયદીપે કે સોનલબેન આવ્યા, તી જો થોડી નહીં કે હું મારે આવવું જ છે કે બેનને મળવા. હું કે આવો આવો, <laughs> તમે બેહો બધા, હું સા મૂકું. ના ના મમ્મી, હું ચા મૂકી આવું, તમે બેસો ને, એમાં હું ન્યા, તમે બેસો, હું ચા મૂકી આવું. ના ના બેન, તું બે, હું સા મૂકી આવું, કઈ વાંધો નહીં, બે ને સોનલ સેતી બે બે હો મારી દીકરી. એ બેહો તમે.
શું કે બાકી દીદી, મજામાં ને? <laughs> હા, બધું મજામાં હો. શું કરે છે મમ્મી ને, મજામાં ને? હે, એ આવવું તું મારે, પણ ઓચિંતાનું છે ને મમ્મીને આવવાનું થઈ ગયું, તો મેં કીધું કે હાલ નહીં જઈ આવું, કે બાકી તો નીકળાય નહીં વારંવાર, તમને ખબર છે આવું છે તો હું કહું હાલના આજ મમ્મીને ત્યાં જઈ આવું સારું. તે જાનવી ભાભી તમને મળાઈ ગયું હો. અવાય ક્યારેક ઘરે દીદી, એવું ન રખાય સરલબેન કે ન અવાય ન અવાય કે નથી લઈ આવતા જીજાજી. <laughs> એમાં એવું છે ને, ડૉક્ટર ના પાડ્યું ને એટલે પછી હું કહું કે હવે ક્યાં એને લઈ જાવી, બરાબર ને? એટલે નથી લઈ આવતા બેન, નકર તો અમે આવીએ, અમારે તો નકર આટા મારવાના થતા જ હોય, આખો દી અમે રખડતા જ, કંઈ નહોતું ને તઈ. સોનલને ખબર છે, કોઈ દી અમે સાંજે તો ઘેર ખાધું જ નથી. પાણી જો એક દી પાણીપુરી, એક દી વડાપાવ ને એક દી ભજીયા ને એક દી ઢોસા ને કા સોનલ હોય ને, હવે નથી નીકળાતું તો બિસાડીને વહેમું લાગે. ક્યાં વહેમું લાગે? ક્યાં આપણે દરરોજ ત્યાં જમવા જતા, લે વડાપાવ ને ઢોસા ને કરતા. ઈ તો પછી જ્યારે એવું હોય ત્યારે આપણે જાતા હોય ને, હવે ક્યાં નામ લઉં છું કે જાવું છે? લે કેવી વાતો કરો તમે તો હાવ. ના બેન, હવે તો હું બહારનું કંઈ ખવાય નહીં, નીકળાય નહીં આવી રીતે હોય એટલે, નકર તો અમે બાકી નથી રાખી કાયમ જવા આવવામાં. 30 દીમાં 20 દી બાયણે હોય ને 10 દી ઘેર હોય, <laughs> આ તો વાત થાય. <laughs> હવે તો ક્યાંય નીકળાય બીકળાય નહીં, હવે તો પછી મૂળ નહીં નીકળાય 2-3 મહિના પછી તો, બરાબર ને? તમને બહુ હરખ થાય હું ક્યાંય જઈ ન થકતી, આવી ન થકતી એટલે નહીં? એવું ઓલી વાતું કરો, એ તો બિચારી ભાભી તો એમ પૂછે છે કે શું કરે શું નહીં ને, હા આવો ઘરે ને, એમાં તમને એ ક્યાં એવું પૂછ્યું કે અમે ક્યાં ખાવા જઈએ ને ક્યાં જાતા ને કેટલા દી ઘરે ખાતા ને કેટલા દી બહાર ખાતા ને. ના, હું તો વાત કરું. હે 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 કરતા. સોરી સોરી, મારાથી ભૂલાઈ ગયું, બંનેને પૂછાઈ ગયું. તી તમારે કામ કરવું, કામવાળી તમારે આવે છે બેન, વાસણ ને કપડાં ને બધું કરી જાય છે, પણ એનું તો હવે હું પૂછી લઈ, જો મને એવું લાગે તો તમને કહી, પણ બાકી તમારા ધ્યાનમાં કામ હોય કઈ, તો આપણે અહીં બધું ઓછું હોય ને એમ કામ કરાવવાનું ને, તી એવું હોય તો તમને હું કહી દઈ હો. તી હું કાલ મનીષા બેનને પૂછું કહું કે એને જો તમારે બંગલા ટાઈપ ઘર રહ્યું તે એટલામાં તમે તે દી નતા કહેતા, આમ હાહુ ઘર જોવા આવ્યું તી કે મારે કામવાળા કામ કરી જાય હે. તી હું કહું કે હાલ ને હું કહું પૂછી આવું કે જો તમારે કામ કે નથી કરાવવાનું ને તો હું કરાવું, બરાબર ને? નકર વળી ઓલું આપણે એમ થાય કે જો હે કામ પૂછી લઉં હું કહું હે એટલે. ના ના, મારે તો આવે છે એક લુગડા તો પછી કંઈક ધોવાના હોય ન હોય ને એટલે નથી કપડાનું તો કર્યું, પણ વાસણ કરી જાય, કચરા પોતા કરી જાય ને પછી હું થાય. પણ તમારે કેમ એટલી બધી જરૂર પડી ગઈ? તમારે તો ઘર લેવું હતું ને તમારે કામ કરવાની જરૂર પડી ગઈ, મને તો એ વિચાર થાય એમ કહું. હા, પણ આજ વખતે જો ને આમાં ક્યાં કંઈ થયું તે આપણે પછી ઘરમાં ટેકો દેવો પડે ને, એટલે મેં કીધું કે હાલ પૂછ્યા હું એમ. હા, એ તો બરાબર, પણ હવે <laughs> સી મારે તમને કામવાળી.